હા.
તમને બોલી મારી ભાઈઓ બહેનો.
હા.
હું સિગરેટ પીશું.
સિગરેટ પીશો? હેલો મિત્રો, તો હાલો રોપ ખેવા. અમારા ડ્રાઈવર સાહેબ છે, શીખાવ.
અમારા ડ્રાઈવર છે, શીખાવ.
શીખાવ, હાવ શીખાવ. બારિયા.
બતાવો.
બતાવો, હા.
બે ત્રણ બુલેટ ખાઈ જાઓ તો હો ટેમ્પા. ભારત માતા કી જય.
જય.
જય હિન્દ, જય ભારત.
ભારત માતા કી જય.
જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
અમે ભાઈ રોપ ખેવા જાય છે.
હા.
હાલો, તમારે દાડી આવવું હોય તો આવી જાઓ ભાઈ.
કેટલામાં?
330 રૂપિયા દાડી છે.
હા.
રોજ 330 છે.
હા.
તમારે દાડીએ આવવું હોય તો આવી જાઓ ભાઈ. બસ.
હા.
આજા દાદાની ગોદડી.
ચાલુ ઓલે ડ્રાઈવર ફરે ઓ ભાઈ. ચાલુ છે ભાઈ, મેચ ચાલુ છે ભાઈ, મેચ હાલે ગાઈ બા.
मित्रों, अभी हमें रोप खेसने पहुंच गए हैं।
રોપ ખેવા 300 રૂપિયા દાડી છે, 330.
હા.
તો આપણે આ ડુંગળી કરવાની છે.
હા.
તો હાલો ભાઈઓ, અમે રોપ ખેવા આવ્યા છે ભાદાવાઈથી માંડવડામાં.
હા હા.
માંડવડા નંબર 1.
1.
તમારે ડુંગળી કરવી હોય તો રોપનો કોન્ટેક્ટ કરજો.
નંબર?
નંબર 9512326461.
હા, આપી દઈશું. હા.
આ મારો નંબર છે.
કાંઈ વાંધો નહીં.
આમાં કોલ કરજો.
હા, ગમે ત્યારે.
હા, તો જ્યારે જરૂર પડે ત્યારે.
અને આમથી ટેમ્પો આવે છે.
મારી ભાઈઓ બહેનો, આપણે ડુંગળીનો ભાવ 500 રૂપિયા આવી જાય તો નવો બોલેરો જોડાવાનો
છે. કાંઈ વાંધો નહીં.
હવે thank you, તમારો આભાર.
હા, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરીશું.
કરજો. વિશાલભાઈ વાળા.
વાળા.
ગામ ભાદા.
હા, અને આવી રીતે બાંધવાની હોય.
વ્યવસ્થિત બાંધજો, છૂટે નહીં, ખોટો વેરા જાય, જામે નહીં.
જામે નહીં, કાંઈ વાંધો નહીં.
કપિલભાઈ વાઘેલા રોપ વેવે છે. એ એમ કહેતા હતા 10 ગાડી થાય છે, મેં એમ કીધું 5 ગાડી થાય, ફાઇનલ થઈ.
થઈ, ઓકે. મેં ગયો નહીં ગયો.
લૂસવામાં કામ ના આવે.
કાઠી લેતો.
હું બસ હવે પણ પૂરું થઈ ગયું હવે. હવે એક છે.
તણે તણે સી નાખી દો માલ.
ઓય, આમ હાલ ને.
આયો લાયો લે.
દરબાર હાવ થાકી ગયા છે.
આમ સામે સાઈડ નાખી દો.
330 ફોપટ નીકળે ભાઈઓ.
હા.
કે હાલ.
એમ થોડું હેઠ આવે, ઓલાને દેતો.
હાલો બોગાભાઈ, હાલો. કે હું બોગાભાઈ? હાલો, બસ હાલો બાંધજો. હજડ બામ હો. તેમ કહેજો મારો અંગૂઠો લેવાનો હોય તો.
લઈ લો. હાલો બધા લઈ જાઓ, બધા લઈ જાઓ, બધાના માથે.
કાગળ પછી.
એ તો હું વાહન હોત તો હમણાં ખબર પડી જાય.
રોલ કર, રોલ કર, રોલ કર, રોલ કર.
ઠાઠે આવ્યો.
ઉભો રહી જાય.
બસ.
કાલજી નંદી રે કોલે.
હા હો. ના ના એલા.
રહેવા દે ને, આપણે ન બેની ને વચ્ચે મૂકી.
મૂકી દે ને. ના બસ. રોપ કેટલામાં રાખેલો હતો?
55.
5500નું પાળિયું રાખેલું હતું ભાઈ.
હા હા.
હવે અમે રોપ પાળિયું છાંઈ ગયું છે.
અને જાવી છે બી ઘેરે.
ઘર પે જાય.
હા. તાર તાર વાયર વાયર, કાંઈ વાંધો નહીં.
ના ના.
વાયર છે.
કેવી કેવી ફરે?
શું નામ છે એલા ઓલા ભાઈનું? રાખેલું.
મને ન ખબર.
કાઠી. એ કાઠી.
55.
એક.
શું છે? હેઠા સેવી બિયર બનાવી નાખો બધા હાટુ.
ના ના, ત્રણ બિયર, એક મસાલા.
જે હોય આઈ છે.
કાળો છે તારો ઓ ભાઈ.
બોલો ને. હાલે.
આ હે.
બિયર પી મઈ જાય.
છિયાસ બિયર.
मांडोड़ा डैम आ रहा है और एमा जल पानी है।
हाँ।
और मच्छी का उद्घाटन भी नहीं नाखा है, करना है, जे मालिक बनना है, रोकड़ा 2.5 लाख रुपया दे दो।
ઓ આ ये ले।
और वो यहाँ क्रिकेट रमता है।
हाँ।
तुम्हारे खेलने है तो आ जाओ, મફત में खेल जाओ, મફત નો મૂળો ને કેળાનો સ્વાદ લઈ જાઓ। और कपिल वाघेला ઢાળ और ઢાળ સડ ગયા।
આયા તો આપણું નેરું અહીંયા રાખી દે ભાઈ. અહીંયા નદી નદી છે, રજાવેલ ડેમ. હા, અને આ નજારો છે એક નંબર.
નોંગણ વદર થી આ જલ પાણી.
આ નજારો છે એક નંબર, જોઈ જો, મસ્ત નજારો છે, વાવ.
નજારો ઠેઠ સગાપરાના પુલ સુધી છે.
હા. સીતારામ.
જય ભોળાનાથ.
જય મુરલીધર.
ભાઈ સોડા પીધી, વોટકા રહી ગયો.
આ મેચ ચાલુ છે ભાઈ.
અમને તરતા આવડે. જય ભોળાનાથ.
હેલો મિત્રો, ડુંગળી ને એવું બધું વેવાઈ ગયું અને તો બ્લોગ બનાવ્યો નહોતો, શૂટ નહોતું કર્યું કાંઈ. તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. તો
સવારમાં મારે શું કરવું? હાલી નો ભાદામાં.
બ્લોગને એન્ડ આપી. બાય. બંધ કરી, હવે બંધ કર તો.
તું હવે તાર ઘરના વાત.